આખો દિવસ શું ખાતા ખાતા રીલ જોવાની? મૂકો ફોન સાઈડમાં. જ્યાર જોવો તાર ફોન.
હા, હવે લે.
देख तू, अब देख तू, अब तू गया बेटा।
આ દાળ કેવી બનાવી તે? જરાક મીઠું નથી અંદર. જા, મીઠું લઈ આય, કામ કર. તને જ્યારે ખબર છે કે તું આટલું સારું સારું ખાવા બનાવે તો એક ખાનાવાળી ડીશ આપી દે મને. આ શું અલગ અલગ ખાના લઈને આવી જાય છે? હવે એના માટે ઊભી ના થઈશ. બેસે છે નહીં, જા ગળ્યું લઈ આય કંઈક. પાણી ગ્લાસ ક્યાં છે? તને ખબર છે, રીલ હું જોઉં છું પણ ભૂલી તું જાય છે. આ બધું અહીંયા આવી ગયું, છાશ ક્યાં છે? મારા કાકા લાવશે છાશ.
કાલે મેં છે ને એક રીલ મોકલી હતી, જોઈ નથી? જો.
રાણાજી માફ કરના.